નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત અઠવાલાઇન્સ પોલીસે આર એન જ્વેલર્સના નામથી સોના ચાંદીના દાગીના નવા બનાવી આપવાની લાલચ આપી લોકો સાથે ઠગાઈ કરતા એક ઇસમને ઝડપ્યો છે. તેની પાસે 10,67,000થી વધારાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ મથકમાં પિનલભાઈ અરવિંદભાઈ કાપડિયા, પ્રવીણચંદ્ર દયાભાઈ જરીવાલાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું કે 22 લાખ રૂપિયા 29 હજારનું જૂનું સોનું લઈને નવા દાગીના બનાવી આપવાનું નિશ્ચિતભાઈ નરેન્દ્રભાઈ પચ્ચીગરે જણાવ્યું. દાગીના બનાવી નહીં આપ્યા. સાથે પ્રવીણભાઈએ પણ કહ્યું કે 24 લાખથી વધારેના સોનાના જૂના દાગીના લઈ નવા દાગીના બનાવી આપવાનું કહ્યું હતું. જોકે આરોપીના નિશિતભાઈ પચ્ચીગરની અટકાયત કરી 6,72,000થી વધારેના દાગીના, 62,000 રૂપિયા રોકડા કબજે કર્યા છે. બેંક લોકરમાંથી 3,21,000ના વધુના દાગીના અને રોકડા પણ મળ્યા છે. જોકે પોલીસે આરોપી પાસેથી 10,67,000થી વધારાનો મુદ્દામાલ કવર કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આરોપીએ 40 જેટલા લોકો પાસેથી અંદાજિત 2000 ગ્રામ જેટલા સોનાના દાગીના અને બિસ્કિટ મેળવી દાગીના બનાવી નહોતા આપ્યા. અંદાજિત 2 કરોડથી વધારાનું સોનું આરોપીઓએ મેળવી લીધું હોય અને પરત નહોતું કર્યું. હાલ તો પોલીસે તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે.